એ સકા, અમે સૌ કાંઈ ટમકતી લાઈદરા.
ઉહે.
હાલો, કેમ હો બધાયને? મા દીકરી બેઠ્યું હે, નેવરી હતી તો હું હાલો થોડોક વિડીયો ચાલુ કરી દઈએ ધીમે ધીમે. 12:30 વાગ્યા હે. મા દીકરી એકલ્યું હે ને આહાના જે ટમક ટીલા કર્યા હે લોસનના, હાથમાં આવી ગયું હે. આહાના હવે બે દીનું મહેમાન છે, બે દી પછી તો વહી જાહે. કાં જાવું ને બેન?
મારે જવાનું.
આહાનાને ઘરે નથી જાવું, અહીં રોકાવું. ને વા એને નિહાળનો મેડમનો ફોન આવે કે આહાનાને ભણવા મોકલો. હવે બેન હોશિયાર બહુ રહ્યા ને તે હવે મેડમ યાદ કરે ને કે હોશિયાર સ્ટુડન્ટને મોકલો, ભણી ભણીને મિલિટરીમાં નોકરી લે ને. નહીં બેન?
હમ.
નોકરી લેહો ને કે રોટલા ઘડવા?
નોકરી લઈ.
નોકરી લઈ.
નહીં, રોટલા કરવા.
રોટલા ઘડવા. આપણે રોટલાને જ લાયક, આપણે નોકરીને લાયક નથી. હા,
વારે તો જવા.
બસ હવે.
હવે નથી કરવું.
હવે નહીં કરવું. તો આજ છે, કયો વાર છે? બુધવાર.
એ બુધવાર કાલે જતો.
હે?
કાલ બુધવાર હતો.
આજ બુધવાર છે નહીં, આજે ગુરુવાર છે, કાલે શુક્ર અને શનિવારે આહાના વહી જાહે. આવીને 8 દી થાય. ઓલા શનિવારે આવી, આ શનિવારે 8 દી થાય.
મમ્મી, આ રવિવારે જાવું, રવિવારે જાવું.
તો શનિવારે આહાના છે ને વહી જાહે. ને અટાણે વાગ્યા હે 12:30. ને ખાવામાં આજ અમે બનાવ્યું હે અડદની દાળ ને રોટલા. કા?
માં અડદિયા ખાવાતી.
અડદિયા પૈડા હાલે હવે. અડદિયા કરાય હવે, ઓગળી ન જાય. હવે હિયારો ગયો, હિયારો ગયો ને ઉનાળો આવ્યો, તડકા ધૂમ પડી છે હવે.
પછી હું આવશે?
હવે અડદિયા જામે નહીં.
પછી આવશે વરસાદ.
પછી આવશે વરસાદ.
પછી આવશે પાછી ઠંડી.
હજી માથું બાથું ઓરાયું હે નહીં, ચટિયા બટિયા ઉડે હે.
ને મારું માથું ઓળાઈ ગયું છે.
વિડીયો ઉતારવો તો તે ખાલી આ માથ ફેરવી લીધો થાયલું. પછી નિરાંતે ટાઈમ લઈને ઓરાશું. ને
એ તમારી નજરની સામે.
અડદની દાળને રોટલા બનાવ્યા હે આજે અમે. તમે શું બનાવ્યું છે બપોરના ભોજનમાં, અમને જરીક કહેજો હું બનાવ્યું હે.
હા, મારા મમ્મી બહુ ખબર પડવી જોઈએ.
આને વેસમાં બોલવું જ જોઈએ, મમ્મીને તો બધી ખબર પડે હે. અટકારામ નહીં.
તારે નહીં પહેલા આમ પછી.
તમે આવી ગયા ભણીને?
અરે મારે થેલો દીએ.
હા ભાઈ, આહાના ઠેલો ન દેતા હો, એનાથી ન ઉપડે. આહાના ઠેલો ન ઉપડે.
મારે મેં હે ને મારા આનું થોડા ઉપાય મમ્મી કોણ તો અહીંથી બહુ જાય ગયું.
<laughs> હો જાય ગયું.
હજી.
જમવાનું તૈયાર થાય છે, અહીંયા ખાઈ લઈએ. 1 વાગી ગયો છે. અડદની દાળ ને રોટલા ને બનાવ્યા છે. અહીંયા પડ્યું છે લાઇટનું બિલ. બિલ ફાફડા ફાડી નાખે એટલું આવે. કેટલું આવ્યું? 2400 આવ્યું છે બિલ, 2400. ક્યાંમાં લખેલ હે? આના દાળ બહુ ભાવે એમ.
હા, મારા મનપસંદ આમાં દાળ છે ને, એટલે તમારું કાયમ થોડીક બનાવી દે છે.
થોડીક?
હા. કાયમ થોડીક તો કાયમ થોડીક બનાવી દે છે.
અમને બધી ભાવે. હું આપ્યું સ્કૂલેથી?
પેપરનું.
ટાઈમ ટેબલ તો
ક્યાં કે આરટી.
અમે જો ખાઈ લીધું હે ને સુહાનાને અડદની દાળ ન ભાવે એટલે એ કરવા ગઈ હે ગળ ને ઘી ગરમ.
મેં તો મસાલું સરપ્રાઈઝ રાખ્યું છે. એ સવાલ ફોનમાં.
શું રાખ્યું છે સરપ્રાઈઝ?
ટંટરા.
ત્રણ જણાની છે બિલ.
મિલ ખાતા.
તો આજે અમે બનાવ્યા છે અડદની દાળ ને રોટલા, પણ સુહાનીને ન ભાવે અડદની દાળ એટલે એ ગરઘી ગરમ કરવા ગઈ છે. ને અડદની દાળ ખાઈ ખાઈને ફાફડા ફાડી નાખ્યા, રોટલા ઘટ્યા. જો રોટલા પૂરા, બે રોટલી વીધી ખાઈ ગયા બધા ભેગું થઈ. અડદની દાળની મજા જ કાંઈક ઓર હોય કાં, જેને ભાવતી હોય એને હો. અમે સુહાના જીવા ન ભાવે તો એ મોઢા બગાડતા હોય, ખાઈ ત્યાં સુધી મોઢા બગાડતા.
મારું નામ લે ને મને બહુ ભાવે.
આમાં આહાનાને તો બહુ ભાવે હો ભાઈ.
મને બહુ ભાવે, મારું નામ લે.
આહાના, અલવીરા ને હું, અમને બહુ ભાવે છે એટલે અમે રોટલા પૂરા કરી નાખ્યા. એક એક રોટલો ઉલારી ગયા અડદની દાળ ભેગો. ને સુહાના જો ગરકી ગરમ કરીને આવી.
હાલે.
હું હે?
કઈ રોટલી ભૂકો.
હું હે? રોટલીનો ભૂકો.
હું એનો કે શું છે એમ?
મારે કરવાનો છે રોટલીનો ભૂકો. લાવ કરી દઉં, લાવ. વાટકો કર, લાવ કરી દઉં.
તો કેવો કેમ?
ગરગીનું શીરમું ખાહે હવે બે જણા. ગરગીનું શીરમું સવારમાં ખાવાય. હા, મેડમ બપોરે ખાઈ છે.
મુખમાં હે ને એટલે.
તમે ઊંધા હે, એક આમ ઊંધા હે ને એટલે ખાવું તો ખણી કે ને ગરગી હાથમાં આવી ગયા. તો હું જો સુહાનાને કહી દઉં, હું કરી દઉં, હું કરી દઉં, હું શીરમું, શીરમું ખાહે.
મજાની ભૂકો જ ખાય. એમાં મારી પાસે ભાગ પાડવા આવી છે આ છોકરી. જોઈ લ્યો, ધ્યાનથી આનું મોઢું જોઈ લ્યો.
गौर से देखो इस बच्ची को.
क्या है तुमको? मेरा हैं?
સંભળાવેલા ખાઈ.
કાચો બેન ખાઈ તો
હજી
થોડા વગરની વાત હોય તારી.
ahana ધડા વગરની જ વાત હોય. બસ એટલું હવે.
હા, બસ.
બહ બહ બહ
આ ચોરી લીધો.
હા, સોરી નાખશું.
બહ બહ.
આ લ્યો, ચોરી લ્યો ને ખાઈ લ્યો ને પી લ્યો ને પછી હુઈ જાઓ. ઘડીક વાર બપોરે ઝપ લઈ જાઓ.
પછી ઉઠો, પછી ખાઈ ગયો, પછી સુઈ જાઓ.
હવે મેં ખાઈ લીધું હોય ને હું ધોઈ આવું હું હાથ. બાકી નહીં હો હવે ખાતા ખાતા.
અમે તો વાંચ્યું કા?
ક્યાં?
હું કામ બાકી બાકી એમાં રાતી બાજણ આમંત્રણ છે લે.
દેતી બધુંય દીહે. ahanaને બાજુ તો બહુ જોઈએ.
સુહે સુહે.
બસ બસ, ક્યાં
ખાઈ લ્યો પછી થોડીક વાર હુઈ જાઓ.
લો લે નો.